આહિરની દીકરી છું સાહેબ, વટનો પડે ત્યાં સુધી ખાવું નો ભાવે. આહિરાણી એટલે વટનો કટકો. ઓઢણે જેના સંસ્કાર વર્તાય, ખાનદાની એના વર્તનમાં વર્તાય, ખોરડે જેની મહેમાન ગતિ ઓળખાય, એવી છે મારી આહિરની આડિયાણીઓ. હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. એવી મીઠોડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મલ જ્યાં ખડખડતા ગોમતીના નીર, ને ચોઠા કરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ભાગશાળી ચારણનો ભીમરાણાને, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દે, અવતારી જન્મી જ્યાં મોગલ આય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. દસમા જ્યોતિર્નિલ જ્યાં દાડો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ, નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. ચાલ છે ચટકાડી તારી એના ઉપર જાઉં વારી. ચાલ છે ચટકાડી તારી એના ઉપર જાઉં વારી. ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા. પીળા રે પીતાંબર પેડ્યા મારા નમરાને લ્યા. પીળા રે પીતાંબર પેડ્યા મારા મનડાને રહ્યા. અમારા કાળજ કોડ્યા રે કાનાને જોયા. હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. કે દે દે મોરલિયા હમારી રાણી રાધા, દે દે મોરલિયા હમારી. હે દે દે મોરલિયા હમારી રાણી રાધા, દે દે મોરલિયા હમારી. નથી સોનાની વાલા નથી રે રૂપાળી, નથી સોનાની વાલા નથી રે રૂપાળી, લીલુડા બાસની મઢાવી રે કન્યા અમે નથી લીધી મોરલી તમારી. કે રાખ રાખ રાણના જેદી દુનિયા દીએ ઝાખારા, રાખ રાણના જેદી દુનિયા દીએ ઝાખારા, અને જેદી રાખેના ઘરમાં રાણ તેદી માથા આટે મૂલવે ઈ તો આહિરના રીંધાણ.
આ દીકરીને તાળીઓના ગડગડાટથી વધાવી લેજો. આ આપણી આવનારી પેઢી એના સંસ્કારોનું પ્રતિબિંબ છે અને કૃષ્ણ ભગવાનનું આપણે આહવાન ઘણા સમયથી કરીએ છીએ. કૃષ્ણ ભગવાન હાજર જ છે, એવું નહીં મહારાષ્ટ્રમાં આવવાના છે. આજે જાગરણમાં પણ કૃષ્ણ ભગવાન કયા સ્વરૂપે અહીં મોજૂદ હોય એનું કાંઈ નક્કી નહીં. આપણે આજે જાગરણ કરવું જ છે. હજી આપણી પાસે મસરીભાઈ, અકાભાઈ, દિનેશભાઈ નંદાણીયા કલાકારોને રજૂ કરવા છે. મસરીભાઈને કહીશ કે આપ એક નાનકડો દોર લઈ અને દિનેશભાઈ નંદાણીયા ત્યારબાદ રજૂ કરશું. મસરીભાઈ આહિર.
Hello hello hello. પ્રેમથી બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. તાલી થઈ જાય હીરવા આહિરાણી માટે. હા સાહેબ, એમની ઉંમર તો જો બધી, એટલે એમના માટે એકવાર જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. અને અત્રે આહિર સમાજ મેળો છે. આમ તો જો કે બધાય 2 દિવસથી આ ન્યૂઝ ઉપર બધા એમ કહેતા હતા કે ભાઈ વર્લ્ડ રેકોર્ડ થશે, પણ સાહેબ વર્લ્ડ રેકોર્ડ થવાનો નહીં, વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો છે. એટલે એકવાર જોરદાર તાલી થઈ જાય અને એકવાર ચકાચક દ્વારકાધીશની જય બોલાવજો. એટલે.